આપણે સતા બે બોરીને પોણીએ આપણે ક્ષેત્ર પડેલી ને તો વસ્તી આપણને ગાલી બોલે.
એ હુર્યો છે, મને બતાય તું.
હેડો, એ ઝોપામાં જ હુર્યો છે.
લે હેડ જા.
આજ તો એને બેડો ફાડી નાખવાનો છે. બરાબર.
હા.
આ હુર્યો કાળો મોટો પાળો.
હા, હુર્યો છે લે.
છેતરી નથી મારવો એને.
હા, છેતરી નથી મારવો.
એને જગાડીને મારવો હે. જગાડો એક મિનિટ, હુર્યો હોય તો. છેતરી ઘા નથી કરવો.
અહીંયાના બાપના રસ્તે એમ હુર્યા છે આ તો.
ગજરા ઉભું થા.
ચીલા છે લે.
કેને ભૂલી ગયો તો હવારમાં મારવા તો?
અલ્યા ભૂલી જતો એ ભાઈ.
હા.
એ મારી નાખ્યો. અલ્યા પણ મારી નાખ્યો. એ ભાઈ. એ ભાઈ. અલ્યા પણ મેં તો તને બે થાપો જ મારી હતી.
અરે ધોકો ધોકો. અલ્યા ધોકો.
અલ્યા પણ મેં તો તને બે થાપો મારી હતી.
લે બદલો, લે બદલો લે.
અલ્યા પણ બે તો તાર રસ્તે હેડવું હતો, હેડ હવે ન્યાય કો તને.
અલા હમણાં મોટા કામ છે ને, ગળું દબાઈ નાખવાનું. મારી તને શું કહી ગયો તો હું? હા,
હું ભૂલી ગયો તો, ફોન કરો.
બંદા બોલ મત. હવારમાં કહેતા તો બાધાની.
અરે મારી ભૂલ થઈ.
હા, હરગું બોલ લાગે મેલે.
ભૂલ થઈ પણ મારી તો ભૂલી ગયો તો હું તમારા રસ્તે હેડવું હતો, હેડો હવે નીકળું.
હવારમાં શું વાત કરી? તારે જેટલા એટલા બોલાય રા.
પણ તું તો આઈને એમને મારવા વાળો જમે તને ખાલી બે થાપો જ મારી હતી.
મેં તને કીધું તું, લા મેં તને કીધું તું તને હું મોહણી પોકાઈ દઉં. હા,
અલા પણ હો લાગે છે ભાજી નો છે બાપ રે. અરે
લે પગ બાજ.
લે પગ ભાજી નો છે.
આમાં માથા મારો, માથા મારો. જીવે છે હજુ તોણે.
ના લે, મરી જા, વધારે મત મારે. એટલે હાથ મુવો થઈ ગયો હતો.
કોઈ ના ઉઘડી તું મને મારી. મેં તને કીધું તું તું કેના અમે હાથ ઉપાડ્યો છે?
શું કરશો કપૂર હવે?
મરી ગયો, હેડો નીકળો આપણે હવે.
મરી ગયો, મરી ગયો.
સો પડ્યો હવે સર કૂતરા ખાતા હેડો આપણે. કેના અમે એને હાથ ઉપાડ્યો ખબર નથી હજુ હજી.
લહેર જાતા રહો.
ફોટો સો પડ્યો હોય કેના અમે તે હાથ ઉપાડ્યો તને ખબર નથી. લાશ થઈ જાય તો મારા વગર નહીં મિલું તો ખાઈ જતા કૂતરા. હેડો તો શેડું ખુલ્લું આપણે નથી રાખવું.
શું પડ્યો?
મારા બેટા લઈ પડ્યા છે કાયમી કાયમી.
એટલે આ ગફુરા પેલા મરી જાય તો
અરે મરી ગયો છો દાદા, ઢૂંઢો હું કહીને આવ્યા તો અમે પોલીસ આવે છે, જે થાય જોઈ જાય.
એના ઘેર રહેવું છે આપણે.
તો જ આવું જ નથી ને. આપણી જે ભૂલ છે એમાં
આપણને તો બીક આવે.
તો રસ્તો હાલતા હતા એ મેં કીધું અલ્યા અલ્યા હાલ પગ પકડ્યા તોય ના મોન્યો, બાચે જ પરો.
એટલે હવે ના હેડવાથી તો હાવકે પૂરો કરો પૂરો.
રસ્તો લા હેડવા દેવું પડે કહેવાનો મતલબ આપણા ક્ષેત્રના વાડ કાઢવાનું મેં કીધું તો હોમો થઈ ગયો.
હમ
હવે અમારા ક્ષેત્રમાં વાડ કાઢે ગમે કરો, ના હેડવા શું કરો આપણે હવે?
આપણા ખેતરમાં આપણે ગમે તે કરો.
હા, હા, હવે મને શાંતિ જ છે મોંથી હવે.
બસ તો મેગી ખાઈને હોઈ જા.
હવાર હું મેગી ખાઈને ગયો તો હવારમાં જ મારી ના હોત હું એને. હા, તો મેગી હવારમાં ખાવી હતી, આ ઉડ્યા ઉડમાં કોઈ ખાધી નહીં. હા.
અમીરા એટલે મથુર કાકા ટિફિન આલીને આવ્યો.
સારું કાકા, પણ કયા કુએ હે?
નવા કુએ આપણે.
નવા કુએ?
હોવે.
સારું.
ફાટતી રાખજી.
એ આ મધુર કાકા, ઓ મધુર કાકા, તમારે ટીપણ આવ્યો. ઓ મધુર કાકા, મધુર કાકા, લે ઉભા છે ને કાકા. મધુર કાકા, ઓ મધુર કાકા, લાગે કોક થઈ ગયું. કાકાને કહેવા જવું પડશે ને. કાકા, કાકા, ગજબ થયું, ગજબ.
શું થયું અમીરા? શું થયું?
એટલે મથુર કાકા બોલતા નહીં, તમને બોલાવું તોય ટીપણ આલવા જતો તેમાં.
મથુર કાકાને શું થયું વળી?
સી યાર, ખબર નહીં. હેડો હેડો કાકા, ફટાફટ હેડો, ફટાફટ કાકા.
લેડો.
જો કાકા, જો બધું બંધ કાકા.
મથુરા, ઓ મથુરા,
મધુર કાકા, ઓ મધુર કાકા, મધુર કાકા,
મથુરા ઉભો થા. પાણી રેડ. મથુરા, એ મથુરા, મથુરા, તને મારેલા. ઉભો થા. શું થયું?
શું થયું મધુર કાકા?
પેલા ગભુરો ને એનો ભાઈ ભૂરો મન મારીને ગયા હે.
તમ શું હતું?
એ એને ઓ હેડવું તું ટ્રેક્ટર લઈને, મેં ખાલી એને હેડવાનો ના પાડ્યો હતો.
કઈ બાજુ જાય?
એ તો મારીને એને ઘરે જ ગયા હે.
મને ક્યારે ચીજ જાય આજ તો એને ભાજી નાખું ટોટિયા બોટિયા.
ના ભત્રીજા, તાર નહીં મારવા જાવ, ને કઈ ખોટો તને લગાડશે.
પણ એમને એમ તો છે ને અડી મારે તમને.
મારી ગયા રેવા જો. એક કામ કરો, તમે મને ઘરે લઈને જો, આપણે સરપંચને ફોન કરો, પછી જે કરવું છે એ સરપંચ કરશે.
તને વધારે તો નહીં લાગ્યું ને?
ના, નહીં લાજુ.
લેડો તો.
હેડો.
તમારું સંપલ લાવો.
ચપ્પલ આ રેવલ પકડી રાખજો કાકા. હાલો લાવ.
કાકા, પકડો તો ખરી કાકા.
મથુરા તે એવો થઈ ગયું કીધું તો અમારે આપણા.
કોઈ કીધું ને ભમરા ભાઈ, પેલો કપૂર ઠાઠડી બંધાય નહીં મરે. એને ખાલી આવ્યો તો જ મેં એટલું કીધું કે લે મારે ઝાર વાયેલી છે, શું કોણ મને બગાડો છો, ટ્રેક્ટર લઈને હાલ મત હેડો.
તો અહીંયા ખબર ના પડે આપણે વાયેલું મય ના હેડા હવે.
તો એમાં તો એને ભાઈને લઈને આવ્યો ને બેને મને ભેળો થઈને માર્યો અને અમે પાછો મને કીન હુર્યો તો મોઢું દબાઈને એક ભાઈએ પકડ્યો ને બીજે માર્યો.
તો ફોન નતો કરી ગયા તો મન.
ટોટિયો મારતો એટલે જ મોડી કોમ નહીં કરતો હવે તો.
મને ફોન ના કરો કાકા.
પણ હવે એવી ટાઈમે મને ક્યાં ખબર હતી ભાઈ મારતા હતા, મારા કંદે ફોન બધું લીધું હતું.
ના હોય.
મારીને ગયા તો હું હુર્યો હતો.
હેડો હાલ તમે ફટોફટ ઘેર હેડો, ઘેર જઈને.
કાકા, હું મથુર કાકા ખાટલા મંગાડો, તમે સરપંચને ફોન કરો ફટાફટ.
હા.
દેવો મથુર કાકા, ચપ્પલ કાઢ દો.
પેલા સરપંચને ફોન તું કર, મારે તો પેલું મય થઈ રહ્યું આજ તો.
હું કરું એમ?
હવે મથુરા.
હમ.
હલો.
હા, બોલો.
બંકો કાકો બોલો?
હવે હવે બોલ બેટા.
સરપંચ ને?
હવે હવે બોલ ભત્રીજા, બોલ.
બંકા કાકા, અમારા ઘેર આવજો.
શું કામ પડ્યું?
એ પેલા અમારા મથુર કાકો નહીં, એમને પેલા આપણા ગોમના બે કાકા હતા, એમને માર્યા છે, તે ઘરે આવજો ફટાફટ.
હવે ત્યાં વળી લડ્યા પાછા?
આપણે મથુર કાકાને માર્યા છે, બોલતા નહીં, ન્યાસ ઉઠાડી લાયા છે.
લાગે તમને સરપંચ તમારે લડાઈ માટે બનાવ્યો છે કે તમારે લડાઈ બોલવો મન.
હેડજો ફટાફટ, આવો તરત આવો ફટાફટ.
લઈ જાઓ હમણાં એની વાત થોડી કાઢી નાખો એની.
એ હારું, હા તરત આવજો હો.
હા, આવો હમણાં.
કાકા, ફોન કર્યો મેં હો, આવી
હમ.
આવે છે.
રહ્યો હોય.
સારું સારું.
પાણી લાવું? પાણી પીવું હોય?
લાવો.
ઉભો થા એટલે મથુરા, સરપંચ આવી હેડ ઉભો થા.
તો કાકા પાણી પીવો. તમારે લાવો કાકા પાણી.
ના.
હા, આવી ગયો, આવી ગયો, હમણાં તરત આવી ગયો હો. હા, આવો હમણાં તમારે બધાને ધૂળ કાઢી નાખો આજ તો. બાઘા, પાણી લાય.
હા કાકા.
એટલે ના કોઈ લડાઈ બધા ભેળા થઈને જવું પડશે કુએ.
હા લાવો.
હા, ફટાફટ લાવ તો એની ધૂળ કાઢી નાખો હમણાં. શું સમજે મને સરપંચ નહીં રહી. હેડમ ફટાફટ હેડમ.
હા, આવ્યો આવ્યો. લો કાકા.
એક દાડો હકનો ઘેર રહેવાની ગયા હતા.
કોને ઝઘડો થયો?
એટલે અરે મથુરો ગપુરો મારા વર્ષા ભેળા થઈને લડાય છે કુવા ઉપર.
ઓહો. કાકા લડાઈ
હડો.
લે તું.
કાકા, ચું બાઈક લેહો? અરે લે કાઢ.
લે લવ લે તો તારા માટે સરપંચ જેવું તેવું બાઈક ના જોઈ.
અરે લે.
ભાઈ તું છત્રી બત્રી લે મારા માટે.
હા, ઓ આ છત્રી તમારા માટે મારે.
ખબર નહીં છત્રી વગર બહાર નહીં નીકળતો હું
હા હા, થઈ ગઈ બાઈક ભવા તાર મોની આવી ગયું.
તો મોજ આખું તને થોડી આલું તો મને ભાગે વાટમાં.
ના ના, નહીં ભાગો તમે, હગો હવે ખેંચો ભાઈ. લો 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 કાકા, આ ખેંચું.
ખેંચ બાઈક કે પાછળ છત્રી ખોલ ફટાફટ, તડકાનો ખાવા પડો ખબર નહીં પડતી તને?
અલા આ લો કાકા, ખોલી કરો કરો.
ખેંચ ફટાફટ ચીડે.
બેહવા દો, બેહવા દો, બેહવા દો. હા, હવે હેડવા દો.
છત્રી મારા ગુરા જ વગી
હા, લો તમારું ઉપર.
છત્રી વગેરે જ માથે.
લો લો તમારા માટે.
એ ચીડેડ ને થાપાય તને હમણાં. સરપંચ તું છે કે મો ચીડેડ?
તમે કાકા. કાકો આજ તો ગરમ થઈ ગયા છે.
એટલે સરપંચ આયેલા, પાણી લાય.
હાલો કાકા.
આવરા સરપંચ,
રામ રામ.
હા બંગા કાકા.
હા ભત્રીજા,
બેહો.
શું શું છે હોય એમ તમામ પડ્યા છે?
આ તો ભાજપ રહે ને તો
કેને ભાજ્યા હોય એમ?
આ પેલા ગફુરો ને,
લો બંગા કાકા પોણી.
લે
આવો રે સરપંચ.
હવે રામ રામ. એટલે તમે આ પાણી પીને આરામ કરો. હવે તમે જે હોય વાત કરો, તમારે નહીં ઊભું થાવ. એટલે શું આ રોજના રાડીઓના હોય તમારા દાડો ઉગે રાડીઓના?
આ ગફુરો ની જાય ઈયોને મારી આવ્યો એમ.
એટલે કેમ માર્યા અહીંયા?
એટલે શું બાબતે છે એ ખબર નહીં મને.
ભાઈ બેસ ભાઈ, ખબર પડે હવે ગંઢિયા વાતો કરતા સડી જવું હોય છે કે હવે
ચા મારે બાજુ.
ટેબલ પર.
એટલે શું તો હવે બોલો,
આ મારે અહીં ગફુરો ની ને
ચમ મારે તમે આરામ કરો, તમારે નથી ઉઠવું, આરામ કરો.
અરે સરપંચ, જો હું તમને વાત કરું, અરે તમને વાત તો પણ કરું કે મૂકો.
ના ઊંઝા ઊંઝા વાત કરો, બોલો જ છું હું ભાઈ, બેરો નહીં.
અરે એમાં એમ હતું, પેલા ભૂરાનો ભાઈ રહ્યો ને, નેનો ગભૂરો, અરે હું બેઠો તો હોય ક્ષેત્રમાં ઝોપે, તો મારે તો ક્ષેત્ર વાય પર છે કે હમણાં તે મારે તો રખવાડું કરવું પડે.
હા ઓવે ઓવે ઓવે,
હવે એને તો નેશા ના ઘરેથી નીકળવાની, પેલા નીકળી ને પછી વાયર એટલે કોકની સારું ભગાબા કે હવે મેં વાબા ટ્રેક્ટર મેં વાળા એવું ચાલે મેન.
એ વાત તમારી સાચી છે. હવે કોઈ વાવેલામાં તો ટ્રેક્ટર ના હાંકવા દે,
હા, હવે તમે જ તમારી વાયેલી જાર ભગાવો.
ના ભગાવું.
હા, તો મેં એને ખાલી હમું કીધું કે લા તમે પેલા ચોઈ ગયા હતા, હવે આયા છો.
હા
એમાં ને એમાં તો પૂરો માથાકૂટ કરવા માંડ્યો ને મને બે ત્રણ તો ગાલી બોલી ગઈ.
હા,
હું તો એને હમું ના બોલ્યો, પણ આ ગભુરો ને ભૂરો હું પછી આવીને બેઠો તો વિયોમાં ખાતો એને ભૂર્યો હતો, તે બે ને આવીને મને માર્યો.
એટલે એમ તો કેમ કેમ માર્યા છે? તમે કોઈ હુઈ ગયા છો?
ભૂર્યા તા કે તો વાત છે કે આ તો એક ભાઈ મને આઈને પકડ્યો રહ્યો ને બીજા ભાઈએ પોઠા વાળી કરી, લકડી લઈને પડી ગયા માથે. બોલો, માર્યો છે ને પગ તો હુજાઈ ગયો છે આખો.
એ તો બંકા કાકા હારું છું, મારા કાકા ના પાડ્યો ને કે એ બે જણા ટોટિયા ભાજી નાખો બે ના.
સોનું મને બેસ, આ તારા કાકાના ભાઈને તને ભાજી નાખશી તો
એમ તો છે નાડીના ભાગી મારે ઘરનું ખાવા કહું, ઘરનું થોડું ખાવા કહું છું.
લપકામાં મેં મોં થાપાયો મળો. તું બેસ. સરપંચ આગળ લપકા કરે ખબર નહીં પડતી.
સારું સારું.
અલ્યા મને લાગે છે ભૂલ તો બે નહીં છે, એકલા નહીં હોય ને કે એમને એમ પેલા મારે એમ છે નહીં. હવે લાગે આ બધાને ભેળા કરવા પડશે અને પછી મારે કોઈક ન્યાય કરવો પડશે. એમને મારાથી ન્યાય થાય નહીં.
આ મારો બનાસકોઠો આ.